ભાડભૂત બેરેજ યોજના અસરગ્રસ્ત ખેડૂતોએ સંમતિ એવોર્ડ જાહેર કર્યો છે, જેમાં હરિપુરા ગામના એક ખેડૂતોએ સહમતિ એવોર્ડ સ્વીકાર્યો હતો. ભાડભૂત બેરેજ યોજનામાં જમીન સંપાદન માટે સરકારે સંમતિ એવોર્ડ છે. ડુબાણની જમીનમાં પણ સંપત્તિ એવોર્ડ જાહેર કરાતા સ્થાનિક ખેડૂતો ખુશી પણ પુનઃ સર્વે કરવામાં માંગણી છે. ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત ખેડૂતો સંકલન સમિતિ બેઠક યોજી સહમતિ એવોર્ડ સ્વીકારવા અંગે નિર્ણય કરશે. ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતો માટે મોઢે સંતોષ, ધારણા કરતા વધારે રકમ મળતા ખુશી ઠાકોરભાઈ પટેલે વ્યક્ત કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતો માટે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમના નેમ રાખે છે. જિલ્લા વહીવટીતંત્રએ જમીન સંપાદનની પ્રક્રિયા વધુ સરળ અને પારદર્શી બનાવી ખેડૂતોના હિત કરવા માટે પ્રયત્ન શરૂ કર્યા છે. અંકલેશ્વર તાલુકાના છ ગામોને કુલ આઠસો ને ઓગણીસ હેક્ટર જમીન સંપાદન માટે ખેડૂતે હિત સર્વોપરી ન્યાયે સરકાર ખેડૂતોની સંમતિથી જમીન મેળવવા માટે બજાર કિંમત કરતાં પણ વધુ સંમતિ એવોર્ડ ભાવ જાહેર કર્યો છે, જ્યાં અંદાજે પાંચ હજાર કરતાં વધુ ખેડૂતોનો લાભ થશે. અંકલેશ્વર તાલુકાના બોરભાઠા, બોરભાઠા બેટ, શક્કરપોર, સરફુદ્દીન, તળિયા અને ધંતુરિયા ગામો માટે સરકારે હયાત જમીન માટે અને ડુબાણોની જમીનના પણ સંમતિ એવોર્ડ જાહેર કરતા સ્થાનિક ખેડૂતો માટે દેવદિવાળી શુભ બની છે. ભાડભૂત બેરેજ યોજનામાં માત્ર એક પ્રોજેક્ટ નથી, નર્મદાના મીઠા પાણીને વેડફાતું અટકાવીને ભરૂચ અંકલેશ્વર વિસ્તાર દરિયાની ખારાશથી બચવા, મીઠા પાણીનો સંગ્રહ કરવા અને કૃષિ તેમજ ઉદ્યોગોને નવજીવન આપવા માટે સંજીવની સમાન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. ત્યારે તમામ અસરગ્રસ્ત ખેડૂતો ભાઈ બહેનોને વહીવટી તંત્રએ વિનંતી કરી હતી કે તેઓ રાષ્ટ્રહિત અને પોતાના આર્થિક હિતને ધ્યાનમાં રાખીને વહેલી તકે સંમતિ કરાર કરે અને આ વિશે વળતર યોજનાનો વહેલી તકે લાભ લેવા કરી હતી. ભાડભૂત બેરેજમાં અમારી જમીન સંપાદિત થઈ, તંત્રની સંપૂર્ણ કામગીરી પારદર્શી હતી, જેથી સંમતિ એવોર્ડમાં પૈસા તરત જ અમારા ખાતામાં જમા થઈ ગયા. સૌથી મહત્વની વાત એ છે કે અમારી ધારણા કરતાં પણ વધારે રકમ મળી છે. આ માટે હું રાજ્ય સરકાર અને વહીવટી તંત્રને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ઠાકોરભાઈ પટેલ છે. નવા હરિપુરામાં રહેવાસી અને જમીન અમારી શક્કરપુર ગામે આવેલી છે. ભાડભૂત બેરેજ યોજનામાં અમારી જમીન સંપાદિત થઈ છે. સંમતિ એવોર્ડના સંપૂર્ણ કામગીરી પારદર્શક રહેતા બીજા જ દિવસે એવોર્ડની રકમ મારા ખાતામાં જમા થઈ ગઈ છે. અમારી ધારણા કરતાં વધારે એવોર્ડની રકમ રકમ જમા થઈ છે. તે બદલ જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અમારે આભારી છું. સાથે ખુશી વ્યક્ત કરતાં જણાવું કે અમને સારા ભાવ મળતા જ હું બીજી જમીન ખરીદી સારી અને તેનાથી અમારા પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવીશ.